નંદઘેરા નંદ ભયો જે કનૈયા લાલ કી ઝઘડીયા તાલુકાના સારસા ગામે જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરાઈ સારસા ગામે જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડ સહિત વિવિધ કાર્યક્રમ યોજાયા વરસાદી માહોલ વચ્ચે કૃષ્ણ જન્મના વધામણા કરાયા હાલમાં પવિત્ર શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે શ્રાવણ માસમાં કૃષ્ણ જન્મનું જન્માષ્ટમીનું પર્વ આવે છે જન્માષ્ટમીના તહેવારની મોટા ધાર્મિક તહેવારોમાં ગણના થાય છે ગતરોજ જન્માષ્ટમીનું પર્વ ઠેર ઠેર પરંપરાગત ભક્તિમય માહોલ વચ્ચે મનાવાયું ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે રામજી મંદિર યુવક મંડળ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હાલમાં વરસાદની આગાહી હોય વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ છવાયો છે ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે સારસા ગામે જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ઝણોળ ગામના ભજન મંડળ દ્વારા સંગીતમય રીતે ભજનની સુરાવલી વહેતી થતાં લોકોએ ભક્તિમય માહોલ વચ્ચે ભજનો સાંભળીને ધન્યતા અનુભવી હતી જન્માષ્ટમી પર્વની ઉજવણી અંતર્ગત ગરબાનું પણ આયોજન કરાતા ગ્રામજનોએ ગરબે ગુમવાનો લ્હાવો લીધો હતો આ ઉપરાંત મટકી ફોડ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું જન્માષ્ટમીની ઉજવણી અંતર્ગત શ્રદ્ધાળુએ કૃષ્ણ જન્મને વધાવીને નંદ આનંદ ભયો જય કન્યા લાલકી હાથી ઘોડા પાલકી જય કન્યા લાલકીના ઘોષ વચ્ચે વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું